નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. શું તમે પણ સ્કિન રિલેટેડ પ્રોબ્લેમથી પરેશાન છો? શું તમારી સ્કિન પણ વારે વારે રંગ બદલ્યા કરે છે? શું તમને પણ પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ છે? તો આ વિડીયો ખાસ કરીને તમારા માટે જ છે, એને છેક સુધી જોવાનું ના ભૂલતા. અને હા, મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને આવા જ અવનવા વિડીયોની માહિતી મળતી રહે. આજે પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ ઘણો મોટો પ્રોબ્લેમ બની ગયો છે અને આ પ્રોબ્લેમ આવવાનું મેઇન રીઝન આપણે વધારે પડતા સૂર્યના તડકામાં રહીએ છીએ. સૂર્યના સંપર્કમાં વધારે આવવાથી પણ આપણને પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ આવે છે. એ સાથે જ આપણા હોર્મોન ઇનબેલેન્સ થવાના કારણે અને આનુવંશિકતાના કારણે પણ પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ આવતો હોય છે. અને સૌથી મોટો ઇશ્યુ આપણા શરીરની અંદર મેલાટોનિનનું વધી જવું એ પણ એક મોટો પ્રોબ્લેમ છે. તો સ્કિન રિલેટેડ પ્રોબ્લેમ આજે કેમ વધતા જાય છે એનું મેઇન રીઝન એક જ છે કે આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ છે અને સાથે જ આપણું ખાવા પીવાનું પણ ખૂબ જ ચેન્જ થતું જાય છે અને પોલ્યુશનવાળું વાતાવરણ આપણી સ્કિનને વધારે નુકસાન પહોંચાડે છે. એના કારણે પણ પિગમેન્ટેશન પ્રોબ્લેમ અને સ્કિનના પ્રોબ્લેમો વધતા જાય છે. તો પિગમેન્ટેશનના પ્રોબ્લેમને આપણે જો દૂર કરવો હોય તો આપણે એને બહારથી ક્લીન કરવાની તો જરૂર છે જ અને સાથે સાથે આપણે અંદરથી પણ એની ક્લિન્ઝિંગની ખૂબ જ જરૂર છે, કેમ કે જે કંઈ પણ વસ્તુ આપણે એપ્લાય કરીશું એ બહારથી સ્કિનને સાફ કરશે, પણ પિગમેન્ટેશન જે છે એ ડીપલી હોય છે, 3 લેયર સુધી એની ઇફેક્ટ હોય છે. તો આપણે છેક અંદરના લેયર સુધી પિગમેન્ટેશનને દૂર કરવાની જરૂર છે. અંદરથી દૂર થશે તો પિગમેન્ટેશનનો પ્રોબ્લેમ નહીં ઊભો થાય અને એના માટે આપણે આપણા ખાવા પીવામાં પણ ચેન્જીસ લાવવો ખૂબ જ જરૂરી છે. તો આપણે આપણા ખાવા પીવામાં શું ચેન્જીસ લાવવો જોઈએ? તો આપણે આપણા ખાવામાં ઘણા બધા એવા ચેન્જીસ લાવવાની જરૂર છે જે હું તમને અહીંયા જણાવી રહી છું. સૌથી પહેલાં તો આપણે આપણા ખાવા પીવામાં મિનરલ્સ અને વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર ફળો અને શાકભાજીનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે ખાટા ફ્રૂટ્સ છે, સાથે સાથે પાલક છે, ગાજર અને કેળા, આવી બધી વસ્તુઓનો આપણે આપણા ખોરાકમાં એને સામેલ કરવી જોઈએ. અને એ સાથે જ જે લોકો નોન વેજીટેરિયન છે એમણે એમના ડાયટમાં ફિશને સામેલ કરવી જોઈએ, એટલે કે એ માછલીનો ઉપયોગ કરી શકે છે, કેમ કે માછલીની અંદર ઓમેગા 3 ફેટી એસિડ, એન્ટીઓક્સિડેટિવ અને વિટામિન ઈ જેવા પોષક તત્વો હોય છે, જે સ્કિનને વધારે સારી બનાવે છે, ત્વચાની ઇલાસ્ટિસિટી વધારી દે છે અને સાથે સાથે જ હાઇડ્રેશન પણ બનાવી રાખે છે. તો સ્કિનને હેલ્ધી બનાવવા માટે ફિશનો પણ ઉપયોગ કરવો જોઈએ અને એમાં ખાસ કરીને સાલ્મોનલ ફિશ છે, ટ્રાઉટ છે અથવા તો મેકરલ જેવી ફિશનો તે ઉપયોગ કરી શકે છે. તે સ્કિન માટે અને ઓલ ઓવર હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. અને એ સાથે જ આપણે આપણા ડાયટમાં ગ્રીન ટીને સામેલ કરવી જોઈએ, કેમ કે ગ્રીન ટીની અંદર એન્ટીઓક્સિડેટિવ તત્વો આવેલા છે અને એ સાથે જ એની અંદર એવું તત્વ આવેલું છે કે જે આપણને યુવી રેડિકલ્સથી પ્રોટેક્શન કરવાનું કામ કરે છે અને આપણી સ્કિનને વધારે હેલ્ધી બનાવે છે. અને હા, આપણે આપણા ડાયટમાં ટમાટરને એટલે કે ટામેટાને સ્થાન આપવું જોઈએ, કેમ કે ટામેટું આપણી સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. ટામેટાની અંદર લાઇકોપિન અને એન્ટીઓક્સિડેટિવ તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણી સ્કિનને વધારે હેલ્ધી બનાવે છે. ફાઇન રિંકલ્સ અને સાથે સાથે સ્કિન પર કરચલીઓ દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક છે અને પિગમેન્ટેશનને પણ ઓછું કરવામાં આપણને ભરપૂર હેલ્પ કરે છે. અને આપણે આપણા ડાયટની અંદર નટ્સ અને બીજને પણ સામેલ કરવા જોઈએ, જેમ કે બદામ, અખરોટ, ચિયા સીડ્સ, બાદામ, પિસ્તા, આવા બધા જે બીજ છે અને ડ્રાયફ્રૂટ્સ છે એને આપણે સામેલ કરવા જોઈએ. આ વસ્તુ આપણા શરીરને ખૂબ જ ફાયદો પહોંચાડે છે, સાથે સાથે આપણી સ્કિનને હેલ્ધી બનાવે છે. બાદામની અંદર રહેલા પોષક તત્વો આપણા સ્કિનને ડાર્ક સ્પોટથી બચાવે છે, સાથે સાથે ફાઇન રિંકલ્સ અને સ્કિનની ઇલાસ્ટિસિટી વધારવામાં પણ બદામના અંદર આવેલા પોષક તત્વો ખૂબ જ ફાયદાકારક છે. કાજુ પણ આપણી સ્કિનને વધારે સારી બનાવે છે. બેજાન અને રૂખી સ્કિનને વધારે ગ્લો આપવામાં, મોઇશ્ચરાઇઝર આપવામાં બદામ ખૂબ જ ઉપયોગી છે. તો એટલા માટે જ આપણે આપણા ખાવા પીવામાં આવા ઓમેગા 3 ફેટી એસિડવાળા બીજ અને નટ્સ સામેલ કરવા જોઈએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. અને હા, તમે પણ પિગમેન્ટેશન અથવા તો સ્કિન રિલેટેડ કોઈ પણ ઇસ્યુથી પરેશાન હો તો તમે મારી સાથે 1 to 1 call કરીને એના વિશેની વધારે માહિતી મેળવી શકો છો. 1 to 1 call કરવા માટે શું કરવું તેની ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે મારી સાથે 1 to 1 call book કરી શકો છો, જ્યાં હું તમને હેલ્પ કરીશ કે તમારી સ્કિનને વધારે કઈ રીતે તમે હેલ્ધી બનાવી શકો છો અથવા જે પણ સ્કિન રિલેટેડ ઇસ્યુ છે એ પ્રોબ્લમને કઈ રીતે આપણે સોલ્વ કરી શકાય. કેમ કે સ્કિન રિલેટેડ પ્રોબ્લમને બહારથી સોલ્વ કરવાથી એ સોલ્વ નથી થતો, પણ એની સાથે સાથે અંદરથી આપણી હેલ્થ સારી હોવી જોઈએ એ પણ ખૂબ મહત્વનું છે. તો એના વિશે આપણે ડિટેલમાં ડિસ્કસ કરી અને તમારા પ્રોબ્લમને સોલ્વ કરવાનો હું પ્રયત્ન કરીશ, કેમ કે મેં ઘણા બધા લોકોને તેમની સ્કિનને હેલ્ધી કરવામાં હેલ્પ કરી છે. ખુદ મારી સ્કિન પણ બહુ જ ખરાબ હતી, જે મેં આવી રીતે મારા ખાવા પીવામાં અને ન્યુટ્રિશન એડ કરીને એને સ્કિનને વધારે હેલ્ધી બનાવી છે. તો તમે પણ તમારી સ્કિનને હેલ્ધી બનાવવા માટે મારો સંપર્ક કરી શકો છો. Thank you.